શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં નશાખોર ઇસમોનો આતંક, ઘર પાસે પાર્ક કરેલા વાહનોમાં લગાવી આગ. ભાવનગર શહેરમાં પોલીસ વિભાગની જાણે કે માઠી દશા બેઠી હોય તેમ એક પછી એક એવી ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં સીધી જ પોલીસની કાર્યવાહી સામે આંગળી ચીંધવામાં આવી રહી છે. અપરાધીઓ એક બાદ એક ગુનાઓને અંજામ આપી રહ્યા છે. ગઈકાલે કોર્ટની અંદર નશાખોર ઈસમે હોબાળો મચાવવાની ઘટના હજુ તાજી છે, ત્યાં જ શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં ફરી નશાખોરનો આતંક સામે આવ્યો છે. અહીં શેરી નંબર 1માં રહેતા ચૌહાણ શોએબભાઈ અને ઇરફાનભાઈ રહીમભાઈના ઘર પાસે પાર્ક કરેલા તેમના ત્રણ ટુ વ્હીલર વાહનોને કોઈ અજાણ્યા ઈસમો દ્વારા આગ લગાવી દેવામાં આવતા વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. વાહનોમાં આગ લગાવી દેવાની ઘટનામાં આશરે 1.5 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનું રહીશો દ્વારા જણાવ્યું હતું. જ્યારે આ ઘટના અંગે પોલીસને ફોન કર્યાને દોઢ કલાક કરતાં વધુ સમય વીતવા છતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ન હોવાના આક્ષેપો પણ પીડિત દ્વારા કરવામાં આવ્યા હતા.
નામ?
ચૌહાણ શોએબ નજીરભાઈ.
શોએબભાઈ, કઈ જગ્યા રહ્યો અને શું બનાવ થયો હતો?
મોતી તળાવ શેરી નંબર 1માં રહેવી છે. અહીંયા દારૂવાળાનો બહુ ત્રાસ છે. ત્રાસ એટલે એવો ત્રાસ કે દોર જ કાંક ને કાંક થાય છે. અને આજે અમારી ગાડીઓ અહીંયા બે હળગાવી દીધી. બે અમારી ગાડીઓ, એક પાડોશીની ગાડી હતી, એ હળગી ગઈ છે. પોલીસવાળાને અમે કહેવી છે, કોઈ ધ્યાન દેતું નથી. અહીંયા કાંઈ પેટ્રોલિંગમાં આવતું નથી. અમારે આખી આખી રાત જાગવું પડે. અત્યારે જે પોલીસવાળાને એટલા એટલા ફોન કર્યા, જે પોલીસવાળા કોઈ આવ્યા નથી. તો અમારે આમાં કરવાનું હું? અમારે રહેવું, જીવવું તો ન જીવવું, અમારે શું કરવાનું? ધંધો કરવો તો આ લોકોની વાંહે જ અમારે રહેવાનું એકલું, કે પોલીસવાળા કાંઈ ધ્યાન નથી દેતા. અહીંયાના ખાતામાં લુખ્ખા બધા દારૂડિયા, દારૂડિયાનો બહુ ત્રાસ છે. તો અત્યારે દારૂનો બાટલો જ છે. આ દારૂ પી કારવીને અહીંયા ગાડીઓ હળગાવીને વીઆઈ ગયા છે અહીંયા બાટલો નાખીને. જો આ દારૂ વાળો જ બાટલો જે અહીંયા પડ્યો છે.
ઓકે, આ વિશે પોલીસ ફરિયાદ કરી તો શું કીધું તમે ફોન?
પોલીસ ફરિયાદ કરી, ફોન કર્યા છે, હજી કોઈ પોલીસવાળા આવ્યા નથી. દોઢ કલાક થવા આવી એને.
અંદાજે કેટલા વાગે હળગી ગાડી?
આ 1:30 વાગ્યાનો બનાવ બનેલો છે. અત્યારે 2:30 3 થયા, હજી કોઈ પોલીસવાળાનો અતો પતો છે નહીં. ફોન કર્યો તો કોઈ ફોન ઉપાડતું નથી.
ઓકે.